હાલ અમે અબડાસાનો પ્રવાસ ખેડી રહ્યા છીએ. ખાસ કરીને વાત કરું તો મિત્રો, આજની આગાહી ને અગર ધ્યાને લઈએ તો આ કેમેરામેનને કહીશ તમને દ્રશ્ય બતાવશે. વરસાદ અને થોડું ઘણું પવન પણ અહીં જોવા મળી રહ્યું છે. એટલે વાવાઝોડાની જે આગાહી હતી એને ધ્યાને લઈને થોડી ઘણી અહીં અસર પણ જોવા મળી રહી છે. વિઝિબિલિટી પણ થોડી ઘણી તમને આ નજર સમક્ષ વિડીયામાં કેમેરામાં દેખાશે. મિત્રો, ખાસ કરીને અત્યારે અમે અબડાસાની અંદર પ્રવાસ કરી રહ્યા છીએ. લગભગ અબડાસાની અંદર ભુજથી આપણે નીકળીએ છીએ તો મોથાળા, કોઠાળા અને જે નલિયાથી નલિયા પહોંચીએ છીએ એની વચ્ચેના જે આજુબાજુના જે આસપાસના જે ઝાડો છે, જે વૃક્ષો છે એ પણ ધરાશાયી થઈ ચૂક્યા છે. આ કેમેરામાં તમને દ્રશ્યમાં નજરે પડી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો અબડાસા વિસ્તાર એવું છે જે દરિયાથી તદ્દન નજીક આવેલો વિસ્તાર છે. વાવાઝોડાની અસર, કોઈ પણ નાનું મોટું વાવાઝોડું હોય તો અહીં વાવાઝોડાની અસર ઘણી બધી જોવા મળે છે. પણ હાલ આપણે એ જ ભગવાન પાસે પ્રાર્થના કરીએ, આ જે સંકટ છે એ શાંતિથી અહીંથી પસાર થઈ જાય. લગભગ પસાર થઈ ચૂક્યું છે, થોડી ઘણી એની અસર પણ અહીં જોવા મળી રહી છે, પણ એ પસાર થઈ જાય શાંતિથી અને કોઈ પણ મોટી નુકસાની ન થાય, કોઈ દુર્ઘટના ન ઘટે એના માટે પણ આપણે અત્યારે બિનજરૂરી ઘરથી બહાર ન નીકળીએ. જ્યાં સુધી તંત્ર દ્વારા, વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ સૂચના ન મળે ત્યાં સુધી આપણે ઘરની અંદર રહી અને સુરક્ષિત સ્થાનને શોધી ત્યાં જ આજનો દિવસ આપણે વિતાવીએ.
કચ્છમાં સતત વરસતા વરસાદથી અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાઈ છે. અબડાસા તાલુકાનું લાલા ગામ છેલ્લા 48 કલાકથી બેટમાં ફેરવાયું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સ્થાનિક ગામડાઓની મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જખૌ, જખૌ બંદર, લાલા જેવા અનેક અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પરિસ્થિતિનું તાગ મેળવ્યું. અબડાસાના લાલા ગામે અંદાજિત 2200 જેટલી વસ્તી છે. ગામના 70% વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગામમાં પ્રવેશવાની સાથે જ કમરસમા પાણીમાંથી પસાર થવું પડે છે. ગઈકાલે અહીં ગામમાં 5થી 6 ફૂટ પાણી ભરાઈ ગયા હતા. જો કે આજે ગ્રામજનો દ્વારા મુખ્ય રસ્તો તોડવામાં આવતા પાણી નીકળી રહ્યું છે.
મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા 3 દિવસથી કચ્છની અંદર, ખાસ ગુજરાત અને અત્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યું છે. આગાહીના ધ્યાને ક્યાંક વાવાઝોડાના અસર પણ અહીં કચ્છમાં જોવા મળી રહી છે. ખાસ કરીને આજની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી આ કચ્છના અબડાસા તાલુકાના સાબેલેદાર વરસાદ પડી ગયું છે, જેના કારણે આ અબડાસાનો વિસ્તાર છે લાલા, જે બેટમાં ફેરવાઈ ગયું છે. આ વિસ્તાર તમે જોઈ શકો છો, ટ્રેક્ટર અડધે અડધો ટ્રેક્ટર જે છે એ પણ પાણીમાં ડૂબી ગયું છે અને ટ્રેક્ટરથી સ્થળાંતર કરવા માટે લોકો અહીં તંત્ર દ્વારા અપીલ કરી રહ્યા છે. ખાસ કરીને તમને વાત જણાવું તો અત્યારે પણ આ પાણીનો બહાવ એટલો જોર શોરથી થઈ રહ્યો છે કે પાણીના નિકાલ માટે અહીં એક રસ્તાને તોડીને એક જગ્યા પણ બનાવવામાં આવી છે. આ વિસ્તાર છે અબડાસા તાલુકાનો લાલા ગામ. લાલા ગામથી નજીક જ દરિયા આવેલું છે, કેમ કે અહીંનો જે જે પાણી છે એ સમગ્ર પાણી અહીંથી પસાર થઈ અને દરિયાને મળતું હોય છે. તો હજી પણ લોકોને અપીલ કરવામાં આવે છે કે કાચા મકાનો, વીજળીના થાંભલા અને કોઈપણ એવી જ્યાં અઘટિત ઘટના બને છે ત્યાં જગ્યાએ ન રહે અને સુરક્ષિત જગ્યાએ પોતાના ઘરે રહે. હાલ અમારા પાછળનો દ્રશ્ય છે જ્યાં પાણી કમર સુધી ભરાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, પાછળથી ટ્રેક્ટરથી પણ લોકો અવર જવર કરવા માટે મજબૂર થયા છે, કેમ કે આ લાલા ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. મિત્રો, અત્યારે આ ગામમાં પાણી એટલું ભરાઈ ગયું છે, પૂર જેવી સ્થિતિ અહીં સર્જાઈ છે અને આ લાલા ગામ સંપૂર્ણ બેટમાં ફેરવાઈ ગયું છે. હાલ કે કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન થયું એવું ક્યાં જોવા નથી મળ્યું, પરંતુ લાલા ગામ બેટમાં ફેરવાયું છે એ દ્રશ્યમાં નજરે દેખાઈ રહ્યું છે. મિત્રો, ખાસ કરીને અત્યારે અમારા દ્વારા પણ આપને અપીલ કરવામાં આવે છે કે જ્યાં સુધી આ આગાહી, જ્યાં સુધી તંત્ર દ્વારા કોઈ પણ સૂચના ન મળે ત્યાં સુધી લોકો પોતાના ઘરની અંદર સુરક્ષિત રહે તેવી અપીલ પણ અમારા દ્વારા કરવામાં આવે છે. નિતેશ ગોર, Kutch Kanoon Crime, અબડાસાથી લાલા ગામથી.
આપ બધા જાણો છો કે જે વરસાદથી ખૂબ જ કાલની તારીખ વરસાદ આવ્યો એના કારણે ખૂબ જ બધા ગામડા જે નીચાણ વિસ્તારમાં છે એના પાણી બહુ ભરાઈ ગયું છે. પવન પણ એટલો લાગ્યો તો એ પાણી આજે કુદરતી ભગવાનની દયા થઈ તો હવે થોડો વરસાદ ઓછો છે અને પવન પણ ઓછો થયો છે, પરંતુ જે પાણી ભરાઈ ગયા છે એક ભેગી 15 15 20 20 ઇંચ વરસાદ થઈ તો એ પાણી હવે ધીમે ધીમે નીકળે. તો અત્યારે આ લાલા ગામમાં છીએ તો એ ગામમાં 4 4 ફૂટ 3 3 ફૂટ બધા ઘરોમાં પાણી ભરેલું છે. એવી રીતે આપણે કોઠારામાં જુઓ, જખૌમાં જુઓ, જે જે ગામ નીચાણ વિસ્તારના છે એનામાં પાણી ભરાણા છે. પણ તંત્ર બધાને સ્થળાંતર કરવું, કોઈનું કાંઈ નુકસાન થયું હોય તો આ થોડોક કોરાડો થાય એટલે મકાનનું નુકસાન થયું હોય, પશુધનનું હોય, ખેડૂતનું જેનું નુકસાન થયા છે એ પણ બધાને સર્વે કરી અને નીતિ નિયમ પ્રમાણે બધાને એને એમની વળતર મળશે. ઇલેક્ટ્રિક લાઇન બંધ છે તો એના માટે પણ થોડુંક હાલવા ચાલવા જેવું થાય એટલે એ કામગીરી બધી શરૂ થાય.
આપ ક્યાં ક્યાં વિસ્તાર?
અમે કાલથી જો કોઠારા હોય, આ મોથારા હોય કે અહીંયા આપણે જખૌ છે, જખૌ ગામ છે, નલિયા પોપર ગામ, અત્યારે લાલા આવ્યા છીએ, સંદોડી, જ્યાં જ્યાં જે સમાચાર થાય એ બધા ગામનો ફોન પણ બંધ થઈ ગયા છે. અમુક જગ્યાએ જ્યાં વાત થાય તો એને સંપર્ક કરી અને જે એમને જરૂર હોય, જે પ્રમાણે વાત હોય એ પ્રમાણે એમનો સહયોગ કરી અને એને તાત્કાલિક એમને ઉપયોગ થાય, સ્થળાંતર કરવાનું હોય, જમવાનું હોય, નાસ્તો હોય, એ પ્રમાણે કરી રહ્યા છીએ. અને હજી પણ લોકો બધા થાંભલાથી, જૂના મકાનથી દૂર રહે, ક્યાં પડે એવું હોય તો જેનાથી આપણે પસ્તાવાનો વખત ના આવે.
મારું નામ વેણ આદમ વેસા, હું લાલાનો રહેવાસી છું. 4થી 5 દિવસ થયા વરસાદ થાય છે ત્યારે આખો ગામમાં પાણી ઘણું બધું ભરાઈ ગયું છે, પણ તંત્રવાળા કોઈ પૂછા નથી કરી સાહેબ. બરાબર? તંત્રવાળો કોઈ અહીંયા પણ આવ્યો નથી, અમે કોઈને જોયો નથી. પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે એક પક્ષ જાય ને બીજો પક્ષ ગામમાં આવે, બરાબર? તો ખાલી મતો માટે છે લાલા ગામ, બરાબર? હું તંત્રને કહેવા માંગુ છું કે લાલા તમારા રજિસ્ટરમાં ચડેલો નથી, કે મંજૂરી લેવી હોય રોડ તોડવાની તો અઢી અઢી ત્રણ ત્રણ કલાક લાગે કે હજી મામલેદાર સાહેબ મંજૂરી નથી આપી. ગામ ભલે ડૂબાઈ જાય પણ અહીંયા બધા માણસો બેઠા હોય મંજૂરીની રાહ જોઈ, બરાબર? આ તંત્રની કઈ લાયકાતી છે? બીજો મારે કઈ કહેવાનું નથી. તંત્રને તમે જાણ કરો કે તંત્ર આગળ ગામનું નામ છે કે નથી લાલા ગામનું? 130 ઘરસમાં પાણી ભરાઈ ગયું છે. લાલા ગામમાં 225 ઘર છે, ઓછામાં ઓછો 1600 થી 1700 માણસોની વસ્તી છે. નુકસાન થયું છે અહીંયા ઓછામાં ઓછા 1500 થી 2000 ભેંસો છે ગામમાં.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.